હું ગામ મઠીપુરાનો છું પટેલ. મારું નામ નરેશભાઈ જાદવભાઈ પટેલ, તાલુકો સાઠંબા, જિલ્લો અરવલ્લી. અને હું આ જામફળીની બગાયત ખેતી કરું છું. તેમાંથી સરકાર તરફથી મને 39,000 રૂપિયા સબસિડી મળેલ છે. અહીં કાયમ માટે 15થી 20 મજૂર કામ કરે છે. હું દિવસના 10 મણ જામફળ તોડું છું. તેમાંથી બે એક મણ બહાર જાય છે, બાકીનો અહીં વેચાય છે. જામફળીનો ખર્ચ 2.5 લાખ રૂપિયા થયેલ છે. એમાંથી મને આ 15 મહિનાની અંદર જામફળી મેં તૈયાર કરેલ છે અને એમાંથી મને 2 લાખની આવક થઈ છે. સરકારશ્રીનો આભાર માનું છું, જેથી કરીને મને આ સરકારની સહાય મળી છે અને હું બગાયત ખેતી કરું છું.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.